વીસ ઓલી ભલા મહાદેવ વાળી લેવી, ત્રિશુલ વાળી.
પંદર પંદર વાળી, બધી પંદર વાળી. ત્રિશુળ બધી પંદર વાળી છે.
તો
ત્રિશુળ બધી પંદર વાળી છે. ત્રિશુળ ભાલા ને તલવાર ને બધું.
દેવ તું કેટલા કોના છે? આમ આવડે એ દિલપા, તો એમાં બે નોટ હોય તો કેટલા થાય?
આવડું પડે. ત્રી લે લે, વીસ ઘેર લીધા.
હા હા, ઈ ની લીધેલા ઘેડે ભાગ ખાય.
પચાસ.
પચાસ
એન બાપા ના એન એન બાપા ના પાડી, મારી સામે દીધા ને બાપા વી આમ પાછા આવી કીધું તું મને દસ વાપર.
પચાસ સાઠ રૂપિયા થાય.
હું અહીં આડી ઘડી ભાગે આવ્યો ને તારે કઈ
અદિલભાઈ તડકો
કાલ મેં દિલ પર ભાગ લીધો ઉધર.
તારે વીસ વીસ રૂપિયા વાપરી દેવાના છે,
હા,
પાછા લઈ જવાના કીધા, ખબર છે ને?
લઈ જવાનું કીધા ભલે ના.
બાપા, અમે તો નહીં લાવી.
ભૂરો છે ને દરરોજ ને વીસ રૂપિયા વાપરે સવાર વેલો.
હે ભૂરા,
પાંચ રૂપિયા પાંચ રૂપિયા લાવે.
હવે કાંઈ ન લાવે, પાંચ રૂપિયા લાવે.
કેટલું ભણતો હે?
બીજું બોલ.
આવડે કઈ?
કાંઈ ને કક્કા ને ક
એકડો
ના શું છે?
પચાસ ઉજી નથી આવડતા બહુ. પચાસ પછી કેટલા આવે?
હું આવું તારી નકરો ભાગ જ ખાતો હોય.
પાંચ પાંચ ની આવે ને ચારની ચારની લાઈન પાંચ આવે ને તે
દરરોજ ભાગ ખાતો હોય, દરરોજ વીસ દસ રૂપિયા દરરોજ લાવે. દસ નો કરતો અને હાના પાછા વીસ દસ વીસ દસ વીસ રૂપિયા વાપરે. અને મમ્મી પાસે લઈ લે ને પછી દાદા પાસે લઈ લીધું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ.
એમ ન પેલા
પછી પછી આવજો ચારની લાઈન આવી, પછી જો
પપ્પા વિડીયો ઉતારે.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. અને પાછા આમ બોલે એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ઇઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી નેવું બ્યાસી ત્યાસી ચોર્યાસી પચાસી છ્યાસી
એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી આ તો હાઈટી ઉતારે.
સારો વિડીયો આવી ગયો તો બહુ
બતાડો આ લાઈ દો. ઓય ભાઈ.